એકવાર આ રીતે પ્યોર દેશી સ્વાદની અડદની દાળ બનાવી જોવો, નાના મોટા બધાની ફેવરેટ બની જશે. તો એ માટે 1 કપ અડદની દાળને 2થી 3 પાણીથી વોશ કરી પ્રેશર કુકરમાં લઈ લીધી છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું, એક મરચું, આદુના ટુકડા, થોડું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, થોડું ઓઇલ અને સાથે 2 કપ જેટલું પાણી એડ કરી ઢાંકણ બંધ કરીને સ્ટીમ થવા માટે રાખી દીધું છે. ત્યાં સુધીમાં થોડું લસણ, આદું, મીઠું, થોડું જીરું અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું બધાને અધકચરું વાટી લીધું છે. અને દાળને ખોલીને ચેક કરીએ, દાળ સરસ એવી બફાઈ ગયા પછી હલકું બ્લેન્ડર મારવાનું છે, દાળને અધકચરી રહે એ રીતે. અને એને સાઈડમાં રાખી અને 1 ચમચી જેટલી લસણવાળી ચટણી સાથે અહીંયા 1 ચમચો જેટલી દાળ, બંનેને સરસ એવું મિક્સ કરી સાઈડમાં રાખીએ. અને દાળના વઘાર માટે 1 ચમચી જેટલું ઘી અને 1 ચમચી જેટલું ઓઇલ લઈ એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી, થોડા મીઠા લીમડાના પાન એડ કરી, 2 સૂકા લાલ મરચાં અને જે લસણવાળી ચટણી બનાવીને રાખી છે તે એડ કરી દેવાની છે. અને આ ચટણીને થોડી વાર માટે હાઈ ગેસની ફ્લેમ પર સંતળાવા દેવાની છે. ચટણી સરસ એવી સંતળાઈ જાય, સુગંધ આવવા લાગે પછી એમાં 1 ચમચો જેટલી દાળ એડ કરી અને થોડી વાર માટે સંતળાવા દેવાનું છે. પછી એમાં સાઈડમાં બાફેલી દાળ રાખી છે એ એડ કરી દેવાની છે. જરૂર મુજબ પાણી એડ કરવાનું છે, થોડી હિંગ, થોડું ધાણા જીરું અને 1 ચમચી જેટલી ખાંડ અથવા તો ગોળ એડ કરવાનો છે. 5થી 7 મિનિટ જેવી દાળને ઉકળવા દેવાની છે અને લાસ્ટમાં એક મોટા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. ગરમ ગરમ રોટલો અને લસણવાળી ચટણી સાથે અડદની દાળ એન્જોય કરી શકો.